હા, કોઈને કહેતા નહીં ભાઈ, જિંદગી એક જ વખત મળે, મોજ કરી લેવાય, મોજ કરી લેવાય. તો બડપ
खुद आके बना लो मैगी, 70 देने में बोल रहे हैं। क्यों 70 देने में झिझकते हो आप लोग?
હા હા, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયો, સવારના વાગી રહ્યા હાથ, અને તમે યકીન નહીં કરો ભાઈ હું કઈ જગ્યાએ હું, જો કે ખબર જ છે પણ તોય તમને જરાક લોકેશન દેખાડી દઉં ભાઈ, મારાથી રહેવાતું નતું, મેં કીધું દેખાડી દઉં જો. ઓહો ભાઈ, શું વાત છે, હું નજારો હે ભાઈ હવાર હવારનો મનાલી. ઓ ભાઈ ગુડ મોર્નિંગ ભાઈ, મનાલી મનાલી અંદર. ઓ ભાઈ આ બધું તમે એક વખત ખાલી લોકેશન ચેક કરો ભાઈ, બડપ બડપ. ઓહો ભાઈ મસ્ત મજાનો ભાઈ આપણને રૂમ આપ્યો છે બાલ્કની વાળો. તમે જો હો, અહીંથી આપણો ભાઈ કંઈક રૂમ છે. અહીં આપણે ભાઈ આરામ કર્યો તો રાતે ને ભાઈ અહીંથી આપણો રૂમ અહીંથી આમ નીચે જાય, પછી આ બીજો રૂમ આવે. અમારી રૂમનો બીજો પાર્ટ જ્યાં મેં વિખણ શિખણ કરી નાખ્યો છે ભાઈ. આ જો ઓ ભયંકર આવે છે મિરર સેલ્ફી વાળો. અને પછી this is અમર છોકરાનો રૂમ. ભાઈ રૂમ તેમ જો કેવો કરી નાખ્યો છે, ગોબરો ગોબરો, કેમ કે ભાઈ કાર્યક્રમ શરૂ છે, નાવા ધોવાનું બધું. કેમ બાકી, કેમ બાકી બ્લેક બ્લેક કપડા પહેરવા, કારણ કે અહીંયા છે બરફ ધોળો ધોળો, એની અંદર ભાઈ કાળા કાળા કાગડા દેખાવા. ભાઈ મસ્ત મજાના રૂમના વ્યૂ સાથે તમને આ ઝાડવા દેખાય ને, એ ઝાડવા હું તમને ખબર છે ભાઈ એપલના છે, એપલના ભાઈ. અત્યારે જો કે એપલ આયા નથી, સફરજન, પણ આખી વાડી તમને દેખાય ને આ ઝાડવા બધા બધા ભાઈ સફરજનના ઝાડવા. જબરા ખાવાના હોલમાં આવી ગયા છે અને ભાઈ આપણે હવાર હવારમાં લઈ લીધો છે બ્રેકિંગ ફાસ્ટ ભટુરે અને સોલે. નાસ્તો પાણી કરીને મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને અમારી આખી ગેંગ રેડી થઈ ગઈ. પણ આજનો પ્લાન શું છે ને એ આપણે જાણશું આજના શિવાંગભાઈ અને દિવાંગભાઈ પાસે. ક્યાં ગયા? એ દિવાંગભાઈ અહીંયા આવો, અહીંયા આવો. એ શિવાંગભાઈ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજનો પ્લાન જરાક બે ભાઈઓ થઈને જણાવી દેશો.
આજે શું કરવાનું દેવાંગભાઈ?
આજે આપણે રોહતાંગ પાસ જવાનું બરફમાં.
આપણે પરમિશન લઈ લીધી છે. રોહતાંગ પાસમાં ફૂલ બરફ છે અત્યારે અને પરમિશન મળી ગઈ છે.
બધી પરમિશન આવી ગઈ.
રોહતાંગ પાસ કમ્પ્લીટ કરીને આપણે અંજની મહાદેવ ટેમ્પલ જઈશું. ત્યાં આગળ હનુમાન દાદાને શિવલિંગ, મતલબ અંજની માતાએ શિવલિંગ આગળ તપસ્યા કરી હતી ને હનુમાન દાદા વરદાન રૂપે મળ્યા હતા. બહુ હા
60,000 વર્ષ તપસ્યા, 60,000 વર્ષ કરી.
શું વાત છે. તો એવી જગ્યાએ આજનો પ્લાન છે. અને સ્નો હે કે નહીં?
ફૂલ એને જોરદાર.
ફૂલ એન્જોય કરવાને ભાઈ ભાઈ, તો ફૂલ જલસા કરવાના હે. તો let's go ભાઈ, થઈ જાય ટાઈટના ઠરતા ઠરતા આપણી વેન ભાઈ રેડી છે અને નીકળી સીધા મનાલી રોહતાંગ.
જવાનું અમારે બરફમાં, પણ બરફના સ્પેશિયલ છે ને કપડા લેવાના છે. તો અહીંયા તમે ટ્રાફિક જો, પબ્લિક નું ટ્રાફિક જો ભાઈ. હા હા, કપડા લે તો હારા મહિલા ગોતીને એક જ જોડી આપણે ઠપકારી લેવી, કારણ કે ત્યાં જઈને પછી ઠેકડા મારવાના છે ને આળોટવાના. કેસા લગ રહા હે? આપ દેખો મિત્રો, આપણે ધોળો બરફ હોય ને તો મેં કે કાળું કાળું પહેરવી, એટલે મેં જો આવું પહેર્યું હે, કાળું કાળું બધું ખડી જાય પાછું.
એ બધું એમ જ રે ભાઈ.
ઓલો કોટ કાઢ નાખવાનો.
કોટ ભલ પહેરી રાખ્યો હવે.
ફાઇનલી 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 તમારા ભાઈએ આવો કંઈક પોશાક છોડાવી લીધો હે બરફમાં આટા મારવા માટે. ત્યાં જઈને ઠેકડા મારું. જો તમને દેખાડો યાર, તમે ઘરે બેઠા ખાડા નહીં, તમે ઘરે બેઠા બેઠા એન્જોય કરો. નહીં નહીં, ચશ્મા નહીં ચાહીએ. તો ભાઈ આવી ગયો છે આ ટોલ પોઈન્ટ, એટલે કે રોહતાંગની એન્ટ્રી ને ભાઈ.
એન્ટ્રી છે આપણે રોહતાંગની એન્ટ્રી છે.
ભાઈ રોહતાંગની એન્ટ્રી અહીંથી થાય ને અહીંથી પછી બધું એક નંબર વ્યૂ આવવાનો છે, કારણ કે કેવું અટલ ટનલ ત્યાં જવાનું ભાઈ બરફ જોવા માટે.
એના પછી અટલ ટનલ આપણે, અટલ ટનલ ઉપર બરફ.
રસ્તા ભાઈ રસ્તા, મંજિલની મજા નથી, મજા આવે ભાઈ સફરની. તો ભાઈ સફરની મજા લેવી પડે ને ઈ મજા અમે અત્યારે અહીંયા લેવી છે ભાઈ. તમે જો ભાઈ સફર એક વખત જો, ઓ ભાઈ કઈ ઘટે. આવો મનાલી, આવો મનાલી, સ્પેશિયલ ફરવા આવો. હા, કોઈને કહેતા નહીં ભાઈ, અમે પણ ફાઇનલી પહોંચી ગયા. ક્યાં ખબર હે, દેખાડી દઉં ભાઈ. સ્વર્ગ હે ભાઈ, સ્વર્ગ, કાયદેસરનો સ્વર્ગ. જોઈ લો ભાઈ, બરફ ચારે બાજુ બરફ બરફ ને બરફ. અને ભાઈ ટાઈટ પડે છે કઈ. અંદર શર્ટ પહેર્યો છે, સ્વેટર પહેર્યું છે, એ સિવાય આવડો આ પહેર્યું છે ને મોજા બોજા. ટાઈટ ભાઈ, ભાઈ કઈ ખતરનાક ને ભાઈ લોકેશન આવે એક નંબર. ઓ ભાઈ એ જલસો જલસો, એ જલસો જલસો ભાઈ, મજા મજા. એ ડિસ્કો દેખ રહો, ડિસ્કો કર રહે હે. એ ડિસ્કો કરશું, મોજ કરશું ભાઈ. તમે ભાઈ ઘરે રહી ગયા ને તમારો ભાઈ પોગી ગયો મનાલી ભાઈ, મનાલી. અસલમાં આવવું પડે ભાઈ તમારે. ગાડી આવે, ટાઈટ હોય છે ભાઈ, મારા હાથ ઠરી ગયા છે. ગાઈસ, ઓ ગાઈસ, હું મજા છે. એ બડો બડો, ઓહ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, જિંદગી એક જ વખત મળે છે, મોજ કરી લેવાય, મોજ કરી લેવાય. તો બડો બડો બડો, રિયલમાં ગાંડા છે. હું બરફ છે. આ જો, આમ જો તમે કોઈ દી આવો બડો ભાલો નહીં હોય ને. એ વાહ, મજા આવે છે. ઓહો, ટાઈટનો ઠરી ગયો બોલો. એકલો વી આવ્યો અંગે. અમારી ગેંગ તો ખબર નહીં ક્યાં રખડે. મજા આવે યાર. ભાઈઓ, ઓહો, આ પતિયા બધા એમના કપલ આવતા, હું મારા ભાઈ હારે આવી ગયો. અને
નેક્સ્ટ ટાઈમ તું કપલ હારે આવજે, હું એમને આવીશ.
ના ભાઈ ના, અસલી મજા તો ભાઈ દોસ્તો અરે હે.
કઢી ખીચડી લગાવ.
અને અહીંયા કઈક ભાઈ અમારે હે મેગી, અમારે ભાઈ ખાવાની છે મેગી.
बना लो मैगी, फिर लगता है पता बड़ा भाई।
ક્યાં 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 બોલા આપને?
खुद आके बना लो मैगी, 70 देने में बोल रहे हैं। क्यों 70 देने में झिझकते हो आप लोग?
हाँ हाँ,
ठीक है, खुद आके बना लो, फिर पता लगेगा 70 या 150 दोगे।
नहीं नहीं, हाँ,
दिखती बात है।
वाह भाई, सही है सही है भाई, इधर आके मैगी खाओ।
क्यों इतनी ऊपर आके मेहनत करते हैं, फिर भी यार आप लोग बोलते हैं कि यार मैगी महंगी हो गई।
क्या है यार, नहीं नहीं, महंगी कहाँ कहा हमने?
नहीं नहीं, बोलते हैं, कई लोग बोलते हैं।
नहीं नहीं, सस्ती। हाँ, कई लोग बोलते हैं, हमको तो नहीं, हमको तो खानी है मैगी, इसलिए मैगी खाने के लिए सिर्फ गुजरात से मनाली तक है, सिर्फ मैगी खाने के लिए।
हाँ पक्का ये बर्फ देखने के लिए नहीं आए?
पक्का। अरे 100 200 100 100 1000 लेख और चले, ओके चलेगा, चार दे देना, चार दे देना।
ठीक है, 150 रुपये मैगी आपके लिए स्पेशल। थोड़ी देर बाद देखेंगे हम क्या करेंगे।
પહાડો વાલી ભાઈ મેગી લઈ લીધી છે મેં. અને ભાઈ મેગી ભાઈએ બનાવી છે ભાઈ, એક નંબર. ગુજરાતીમાં વખાણ કરું પણ હિન્દી में बात बताए ને તો ભાઈ મેગી બની है भाई.
कहाँ से भाई, गुजरात से हो?
जिंदगी में
गुजरात से।
गुजरात से हो भाई और मैगी बनी भाई, क्या वखाण करे आपके, दिल गार्डन गार्डन हो गया.
बस भाई जी,
जिंदगी में हमने लाइफ में दुनिया में ऐसी मैगी कभी नहीं चखी, टेस्टी है इतनी, सच्ची वाले हो, मजाक से हटके सच्ची वाली भाई मैगी हमने खाई है. Thank you भैया ऐसी मैगी खिलाने के लिए.
welcome brother.
क्या नाम है आपका?
मेरा नाम है कुलदीप। आते रहो, आते रहो, जाते रहो।
कुलदीप भाई, कुलदीप भाई thank you, thank you, thank you भाई. मैगी खाने इतनी मजा आई है कि आपने भाई इनका फ्री में प्रमोशन करना है तो आप भाई ये देखो, आप ब्रोजा एडवेंचर है, ट्रैकिंग भी कराते हैं, क्लाइंब भी कराते हैं, सब कुछ कराते हैं. नंबर दिया हुआ है. और ये दोनों भाई है, दो भाई दोनों तबाही.
स्टाफ हम आपके साथ, हम पारी सब पे बारी।
વાહ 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 વાહ. એક લોકેશન પૂરું ને ભાઈ કઈ મજા કરી છે. Let's go ભાઈ બીજા લોકેશન પણ વ્યૂ આવે ભાઈ, કાનના નાકના ને ફેફડા ને બેફડા બધું હળી જાય ને એવા વ્યૂ આવે ભાઈ. તમે જો યાર, ઓ my God, oh my God ભાઈ, વ્યૂ આવે એક નંબર. તમે બહારથી ચેક કરો ખાલી. અને અમે ક્યાંક આગળના લોકેશને જઈએ. Let's go ભાઈ. બહુ જાજી હિંમત કરીને ભાઈ મેં સ્વેટર કાઢી નાખ્યું, બધું કાઢી નાખ્યું હે, રાયડું પાડે હે. પણ ભાઈ અમે આવી ગયા હતા ભાઈ અટલ ટનલ હે. જે અટલ ટનલ શું હે?
અટલ ટનલ છે આવી.
ટાઈટ ટાઈટ શું હે?
વિડીયો ઉતારીને તું મારો યાર ટાઈટ ટાઈટ ને કરે.
આને એક તો વિડીયો ઉતારવા ન ખૂટ્યું. લાય તરુજવી ભાઈ, બરફ બરફ અને બરફ. અટલ ટનલ ફોટા પાડી લીધા. ટાઈટ નથી એટલી બધી, એટલા ટ્રાફિક બહુ હે. ઓલ રાઈટ ભાઈ, થાકી વાકીને આખો દિવસ રખડ્યા પછી અમારી આખી ગેંગ ફાઇનલી ભાઈ હોટલે પહોંચી ગયા છે ને. હોટલે મસ્ત મજાના ભાઈ ત્રણ બાબલા છે, જોવો તો એક બે. અને અમારા ભાઈએ એક મુંડી કરાવી નાખી, એના ફોન ખરાબ થઈ ગયો હોય, એ અમારે જવાનું હોય ત્યારે રિપેર કરવા માટે.
ફોન ને હું થયું?
એ ફોન પતી ગયો છે, હવે ટચ બચ થતું નથી. અને ભાઈને જો આ પીડો એટલે આવું બધું થઈ ગયું છે અને આમાં બરફ ગીરી ગયો હતો અને આ બધું અમે ઈલાજ કરવા જવાનું છે. કઈ વાંધો નહીં, અત્યારે રાતે વાળુમાં હું જરાક દેખાડી દેવી પછી મસ્ત મજાની નીંદર કરી લેવી. અને આ બાબલો આજ વ્લોગમાં નથી આવ્યો ને તમે જોઈ શકો, આ બાબલો છે, આ બાબલો છે અને આ બાબલો છે જે વ્લોગમાં આવવા માંગતો આવી ગયો. તું રેડી? લાઈક શેર સબસ્ક્રાઇબ. તારી કોમેન્ટ હોવી પડે. શું કોમેન્ટ કરે? જય મનાલી. શું કરવાનું? જય મનાલી. ભેંસો ખાઈ દે ને આખો ભેંસો, એટલી થાળી ભરી આખી. એની કોણ હશે કોમેન્ટ કરો, ખાલી ખાલી કોમેન્ટ કરો ગાય ગા વિડીયો પોઝ કરીને પછી તમને એનું ડાચું દેખાડી દઉં. આ ભાઈ આ મહાશય પોતે હે.
એટલું તો જોવે ને યાર.
થાળી આખી ભરી છે. મારી થાળી જો, એ મારી થાળી એટલી જ છે, થોડીક જ જો. આ એટલું ખાવાનું તો ફટાફટ મસ્ત મજાની વાળું કરી લેવી. સ્ટાર્ટ થાવ ઉભા. બાબરું ભૂ. અમારે એક રીલ નું શૂટિંગ શરૂ છે, તો ફટાફટ રીલ તમને ઇન્સ્ટાગ્રામમાં જોવા મળી જાય છે. વિડીયો ને પૂરો કરી નાખીએ. આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? અને મને લાગે કે સારો જ લાગ્યો છે. મળીએ કાલે નેક્સ્ટ સુધી. બધાને ગુડ નાઇટ, બાય બાય.